માતા ગૌરી નંદન ગજાનન, જય માતા જગત જનની નારાયણી. જો આ ખાડા બની ગયા. આજ ગ્રેપર આવ્યો હતો, આ ચપ્પર તોડી અને ખાડા બનાવી ગયો. બરાબર? બધા ખાડા બનાવ્યા ને? હે, કેટલી વાર? 2 કલાક જેટલું આવ્યું.
તમે ગયા 12 વાગે રાત ગયો, 12 ને હાથે.
9:30 વાગે આવ્યો, દોઢ કલાક થઈ.
હા, દોઢ 2 કલાક થઈ કહો. આજે થયો જી ચુંદો પૈસા દઈ દીધા પણ બ્યો કરો. આજે કદે મફત કરવાનું. વાહ રે વાહ, હે હે વાહ રે વાહ, વેડા બની ગયા ફર્સ્ટ ક્લાસ કો. અને કાલ હકડે જાઉં નળ ઘણી ચાણા અને મેં જ્યાં કકરી ઉખીને આવ્યો.
ગાડી અંદર ખાતી.
હા, તે હતરી જ કકરી આવે ભૈયા રિક્ષા में આવે વિચાર પડી ગયો. પાણી બહાર પીવું ને ડંકી ચાલુ. આ પાણીની ડંકી છે આ હતે. અને એ આવી ગયો મંદિર. એ જંગલ ખાતો, જંગલ બધો જંગલ મજા મોરલા દુનિયા જરા બધી મોરલા અચીંદા ચૂણાલા નત્તા એ જંગલ. અને હી હવેડા નહીં નાર ખાને માણક જા બનાવેલા. હે, હા, કાનો માણક ભાઈ રીંદો કોક યાદ કઈંદો ચૂંદા ખાને માણક જા ધંધા. હે, એ ખાને માણક જા ધંધા ચૂંદા ના. આ પાઇપ બરાબર ને મોટરમાં બાબુભાઈ ટ્રાન્સપોર્ટ કે નહીં?
Ready ready.
હે, આટલા તો જોશે નહીં કા? સવારે ગયો તો વાડામાં પડ્યા હતા, મેં કીધું લાવો, મફતનું જડે લઈ લેવાય. પોણાનો પાઇપ છે.
હા હા.
પોણાની તો ઘણી મોટર એટલી થોડી.
ઘણી આવડી છે મોટર.
હે, આટલી તો ઊંડી હશે નહીં આ ડંકી બોર. હે, આ અમારે બાબુભાઈ કડિયા છે ને, એ મંજૂર કરે એ બરાબર. સમજ્યા? જો ફાંકી ખાય અટાણે, જોયું? હા, પછી બીડી પીએ, પછી ફાંકી ખાય. એ ફાંકી ભોવા હતાની હતી, જો લઈ લીધી કડબડાવી. આ ચોર છે, ચોર માણસો બધા ભેગા થયા છે, સમજ્યા? એ બહુ પાઇપ તો ઉખી ગઈ ગડી મેં બાબુ. આ નાખી લે બે પાઇપ. હું લઈ આવ્યો હતો પણ કામ નથી આવે એમ. જો કચરી નાખ્યા ભેંસું. હે, મેં કીધું આમાં કુંડીઓમાં રાખીશ, પણ એ કામ આવે ભેંસું. હે, કચરીને જો કટકા કરી નાખ્યા. આ ભૂવા હતા ને ફાંકી કાઢી લીધી, જોયો ને? આ આવા માણસો આવા આવા કડિયા હોય, શું કરવું હવે ભાઈ એનું, સમજ્યા? હા, આ જોઈ લ્યો, બધું મફતનું જ જોઈ બધાને. હે, આ માતાજીની દયા થઈ ગઈ. જો અહીંયા પાણી મીઠું સાકર જેવું. હે, જોઈ લ્યો. હે, આ ડંકી હલાવીએ અને પાણી હૈડા રાટ પડ્યો આવે. ખાલી જરાક ઈશારો મારો એટલે ડંકીમાં પાણી પડ્યો આવે, જોયું?
વાહ રે વાહ. અહીં તો ઉઢો પાછી મૂકે છે ખપે તો વડો બોર મારી દીધો ડોહ જો. હે હા, તો કમ થયું ને મારે સોરો વાળા છે ડોહ જો બોર મારી દીધો પોકરો. પાણી ઘટે તો જ મૂકે છે, પાણી ઘટે તો ને બાકી નકા કઈ જરૂર નહીં. બરાબર. આ માતાજીની દયા જો. આ 9 લાખ લોબડિયારીનો થડો છે. આવો થડો ઓખામંડળમાં ક્યાંય મેં નથી જોયો. હે, અને આ ખિસ્ત્રીવાળા વાછરડાની દયા પશુ પંખી ઉપર થઈ ગઈ અને આમાં જંગલ બની જશે માતાજીનો બગીચો, બાગવાન. હે, આ નરેન્દ્ર મોદીભાઈનો છે ને આદેશ કે આપણે આ નરેન્દ્ર મોદીભાઈ ભેગા જઈએ. ભાજપનો પહેલેથી હું માણસ છું, બરાબર? એટલે માણસ નથી પણ એમ ભાજપનો કાર્યકર છું. હા હા, આજ દી સુધીમાં ભાજપ સિવાય મેં મત કોઈને આપ્યો નથી, બરાબર? હા, આપણે કોંગ્રેસના વિરોધ નથી, પણ કોંગ્રેસ તો પૂરું થઈ ગયું અને ભાજપ સરકાર જિંદાબાદ. આ કાનાભા પણ જો ભાજપના માણસ તરીકે કામ કરે, ભાજપ તરીકે, કાર્યકર તરીકે, અને આવા હવેડા બનાવે. જો આ નરેન્દ્ર મોદી છે ને, એની આદેશ આપ્યો છે કે જંગલમાં ઝાડ વાવો, પાણીના હવેડા બનાવો, પૂન કરો તો પાપ ધોવાય. હા, પાપ ધોવાય નહીં, પાપ ભોગવવો તો પડે જ. હા, પણ પાપ થાય નહીં એમ. પૂન કરીએ ને તો પાપ ન થાય. હાલો, જય દ્વારકાધીશ. હું આ રતવા મથુરાવાળા બેઠા છે, ઊભા છે વાટ જોઈને. આ ભુવાના ઘરાક બહુ હો જાજા, કોઈ રતવાવાળા ને કોઈ જીવડાવાળા ને કોઈ કાંઈ ને, આખો દી ભુવાના ઘરાકની પાર નથી. એટલે તો આ ભુવા આવા કામ કરે છે, રોગા કરે છે. હા, વગરમાં એ ગુણ દીધા રાખે બધાને, ભુવો વાપરે રાખે. હે, અને એ જોગમાયાની આની દયા જો, જ્યાં કમાડ કરતા જય આ જોગમાયાની દયા. અને માં છે ને શક્તિ આપે છે ભુવાને, અને ભુવો કરે ભક્તિ. સમજ્યા? જોઈ લ્યો, આ 9 રૂપે નારાયણી બેઠી છે, 9 લાખ લોબડિયાની ધણી. અને આવા થડાની પૂજા કરે પછી અહીંયા શું ઘટે ભાઈ? હા, દેવાવાળી નથી ડુબરી, ભગવાન નથી ભિખારી. હે, આ સંસાર ભિખારી છે. આ કાંઈ જોગમાયા થોડી એવી છે. આ તો શક્તિ ભક્તિમાં સર્વવ્યાપક છે બ્રહ્મ ચારણી ઓમકારણી. જેને કશ્યપ પુત્ર સૂર્યનારાયણ થંભાઈ હોય એવી મા ભેગી હોય પછી ભુવાતાને શું ઘટે? જય મા જગદંબા. મેરે રેજે ભેરિયારી. જય સ્ત્રી ગોટાણા ધણી, જય દ્વારકાધીશ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ. શિવ શિવ ને શિવ.